ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ અમારે ડીજે હે તો મામેરું હે, તો બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી. જો અમારે તો કિશન ડીગો બે ચડી ગયા ડીજે ઉપર. તો પછી હાલો, પછી તો અમારા જમનભાઈ આવ્યા, હાલો કે મારા ડિસ્કો કરો, કૂતરાને લઈને બા બાટી ગલોડિયાને લઈને બા બાટી ડિસ્કો કરો. એમણે કરો કરો, મેં ન્યા કરજો તો મજા આવે તમને. પછી તો દીકોને બધા જો જમનભાઈ તો મોજમાં આવી ગયા. પછી કે હાલો હવે કે જવી, મેં હાલો તારો. પછી જો પિન્ટુને ચડાવી દીધો ઘોડા ઉપર. મેં તો હવે કરો ડિસ્કો, તો કે ના ના કે. પછી જો ઘોડા ઉપર ચડાવી દીધો. પછી ત્યાંથી ધીમે ધીમે મેં તો હવે હાલો, ધીમે ધીમે ત્યાં બધા ચાંદલાને એવું કરતા હતા. મેં ચાંદલા બાંદલા કરી લે ને પછી મેં ચાલુ કરવાનું હે ડીજે. તો કે સારું. પછી બધા ચાંદલા કરી લીધા ધીમે ધીમે. જો હજી તો બધા ફોટા ને એવું પાડતા હતા, તો ઘડીક તો મેં ઊભા રે ઊભા રહો. મેં તો હવે તો હાલતા કરો, બપોરના અગિયાર વાગી ગયા. મેં તો અગિયાર સાડા અગિયાર થઈ ગયા હતા. મેં તો કે મામેરામાં બહુ મોડું થાય કે કહેતા જલ્દી હાલો. તો એ બધા પા ભરાવતા હતા ને બધા નાળિયેરને આપતા હતા પડખે, બધા વાહન ટ્રાફિક જામ કરી નાખ્યું હતું અમને બધાએ. પછી તો તે બધા ધીમે ધીમે ચાલુ કર્યું. પછી નાળિયેરનું હાથમાં આપ્યું. મેં તો હવે તો હાલો હવે. પછી આને મેં બપોર ચડશે. પછી કે હાલો હવે ધીમે ધીમે નીકળવી. પછી કર્યું ચાલુ, પછી ધીમે ધીમે નીકળી ગયા. મેં હાલો મામેરામાં બહુ મોડું થઈ છે, વિડીયોમાં બન્યા રહેજો શેઠ સુધી જોજો, તમને મજા આવશે. પછી તો આ બધા બૈરા ટ્રાફિક જામ કરી નાખ્યો રોડ ઉપર. મેં હવે ધીમે ધીમે ચાલુ કરો હાલો. પછી પિન્ટુ કે હાલો. પછી જો ઘોડી પર બેસી ગયો છે. મેં તો હાલો હવે ધીમે ધીમે નીકળવી. મેં તો ડીજે બીજે ચાલુ કરાવો. તો કે હા હવે ડીજે ચાલુ કરવું પડશે ને. પછી જો ડીજે સામે લાઈન મૂકી દીધું, બા બાટી બોલાવી દીધી. પછી તો ડીજે ચાલુ કરી દીધું. મેં તો હાલો હવે હાલો. પછી અમારે જો અહીં વાંક વાળી લીધો. હવે વાંક વળે ને પછી બા બાટી બોલાવશે બધા ડિસ્કો. રોડ ઉપર ટ્રાફિક થાય એટલે મેં તો અહીં નહીં નીચે ઉતરી જાય. પછી જો પછી બધા ધીમે ધીમે બધા આવતા હતા. મેં તો હવે ડીજે વાંક વળે ને પછી બા બાટી બોલાવશે ત્યાં સુધી હવે હાલ્યા આવો ધીમે ધીમે. રોડ ઉપર ટ્રાફિક થઈ જાય ને એની હિસાબે. પછી જો ઘોડે ઉતારી લીધી હેઠે શેરીમાં. પછી જો અહીં ડીજે ઊભું રાખીને બા બાટી પછી ડિસ્કો ચાલુ કરી દીધો. ત્યાં અમારા ઠાકોર આવી ગયા. મેં વાહ ઠાકોર વાહ. મેં તો હેઠે ઉતરી જાય ને પછી મેં ડિસ્કો કરજો. પછી તેમને ધીમે ધીમે ચાલુ કરી દીધું. મેં હવે ડિસ્કો કરો. તો આ કિશોરને કરણને બે નીકળ્યા. હવે વાહ વાહ કે. પછી તમને હવે ઢાળ ઉતરી ગયા. હવે મેં તો ડિસ્કો ચાલુ કરી દીધો. પછી તો અમને ચાલુ કરી દીધો ડિસ્કો ને એવું.
કર્યો ડિસ્કો ચાલુ. પછી જો મેં તો કરો કરો ડિસ્કો તો કરો, પછી હારી ભૂખ લાગે, બા બાટી બોલાવે થાય ને પછી મેં કીધું. પછી તો બધા નીકળ નીકળ જ કરતા બધા ડિસ્કો બા બાટી ચાલુ કરી દીધું એમને બધાએ. હવે જયદીપ ને બધાએ ઉધડું રાખેલા, રાકેશ ને બધાએ, કિશન ને બધાએ મનાણા ડિસ્કો કરવા. કરો કરો ડિસ્કો. મામેરામાં થોડો કે બા બાટી છોકરા બધા બૈરા ને બધા ડિસ્કો ચાલુ કરી દીધો. પછી તો મેં હવે ડિસ્કો કરો, મેં હવે ઉપાધિ નહીં કે ટ્રાફિક એ ન થાય ને શેરીમાં કંઈ વાંધો ન આવે. પછી ટેપ લઈને બધા ધીમે ધીમે હાલવા માંડ્યા. મેં હવે ડિસ્કો ચાલુ રાખવાનું જો. પછી હાઈ ઘોડે ઊભી રાખો એટલે ઉપાધિ નહીં. મેં તો તમારે પાછો જો હા તે પછી શેરી વાળતા પછી બા બાટી બધા બૈરા ડિસ્કો કરતા હતા સેઠ સુધી. કર્યા રાખો ડિસ્કો. પછી તો બધા ડિસ્કો કરવા માંડ્યા હણરાજ ને બધા. લાઈન તો જો કેટલી મોટી લાઈન છે અમારે મામેરામાં. બા બાટી તો અમારે અહીં મામેરું હોય ને એટલે. મેં કરો ડિસ્કો કરો, હવે કરો. ચકુ ફાઈને બધા મનાણા ડિસ્કો કરવા કાકીને બધાએ. મેં ડિસ્કો કરજો પાછા હો. પછી જો કેવડી મોટી લાઈન હે, વરરાજા તો દેખાતું નથી એટલે મોટો હે. તમે તો કરો ડિસ્કો, ડિસ્કો કરવા મણો. ડિસ્કો કરવા મળ્યા પછી તો બા બાટી બધાએ. વરરાજા દજી મેં તો ક્યાંય પીડ્યો હે, મેં તો આવડે નહીં પોરો ખાય. મેં તું મેં ડિસ્કો કરવા મણો. પછી ચાલુ કરી દીધો ધીમે ધીમે ડિસ્કો ચાલુ કરી દીધો. પછી તો મેં હવે મામેરું પૂરું કરો. મેં તો બાર સાડા બાર થઈ ગયા. મેં હવે મામેરું પૂરું કરો. પછી ધીમે ધીમે બધા હાલતા થઈ ગયા. વરરાજાને મેં તો હવે ઉતાવળ રાખ, મેં તું બપોરના સાડા બાર થઈ ગયા. મેં તો હવે તો આવી. પછી બધા ડિસ્કો ચાલુ જ રહેવા દીધો. પછી મેં કરો ડિસ્કો તા તમે જોયા રાખો. પછી આપણે કંઈ કહેવાય નહીં, બા બાટે બોલાવા માંડ્યા. મેં કરો કરો ડિસ્કો. પછી મેં ભૂખ્યા થઈશું હરખી રીતના, ભૂખ્યા થઈશો તો જ તમને મજા આવશે. પછી તો ડિસ્કો ચાલુ કરી દીધો પાછો. ડિસ્કો તો બંધ થાય જ નહીં અમારે, જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી. મેં તો કરો ડિસ્કો કરો કરો, આપણે ક્યાં ડિસ્કો કરો, આપણે તો ઉતારવાનો તો હોય વીડિયો, આપણે કે ડિસ્કો કરતા ન હોય. પછી જો બધા મેં હવે હાલો ધીમે ધીમે બાર સાડા બાર થવા એમ, બાર તો વાગી જ ગયા હતા. મેં હવે તો ડિસ્કો ચાલુ કરી દીધો. પીતી આવી હતી. પછી જે ડિસ્કો ચાલુ કર્યો ને પિન્ટુ હાલ્યો આવતો હતો.
પિન્ટુ હાલો આવતો પછી મેં હવે મેં માંડવે પોઈક તે બોલાવા આવી હતી.
અવાજ બંધ કર્યો?
ચાલુ જ છે. બે મિનિટ રહી છે હજી તો, અઢી મિનિટ જોઈ રહ્યું. પછી બધા મામેરા બધા લેવા આવી ગયા. પિન્ટુ તો બધા ઉપર બેઠો હતો એ મેં તો પછી તો ધીમે ધીમે નીકળતા હતા. પછી ધીમે ધીમે હાલ્યા આવતા હતા. મેં તો હવે પિન્ટુ હાલ માંડો ઓલા પણ હાલ હવે તે તોય તે જે બધા ડિસ્કો કરતા હતા એટલે બધા ઊભા રહી ગયા. પછી તો ચાલુ કરી દીધું એમને પાછું. મામેરાવાળા ઉતાવળ કરતા હતા. પછી તો હા, પછી બધા ધીમે ધીમે હાલવા માંડ્યા હવે મામેરાવાળા. તો બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી. ત્યાંથી પછી હવે ધીમે ધીમે આવતા, પછી હવે એને કે ઢોલવાળા આવશે પાછા. જો મામેરું અંદર લાયા. મામેરું પૂરું થાય એટલે પછી જમણવારનું ચાલુ થઈ જશે. બધા ગોઠવી દીધા એને માણા. પિન્ટુ આવી ગયો પછી. હાલો તો આપણે જમવા આવે. પછી તો જયદીપને કરણને તો બટકા લઈને બા બાટી બોલવા મળે. મેં હજી તો પોરો તો ખાવ. કેશો તો કે ભજીયા ને એવું લઈને બેઠો હતો. રાકેશ ચટણી ને એવું લઈને બેઠો હતો. ડીગો કે ઉતાર રાખો કે જલ્દી ભૂખ લાગી. રાકેશ તો આંગળી બતાતો વાહ વાહ કે. પછી જમણવાર ચાલુ થઈ ગયું છે. આ તો બધા દાંત કાઢવામાં જ રહ્યા કરણ ને એ બધા.